આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન news ઉપર.
દાનિશ ફાર્મસી એન્ડ કેર, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે 24/7 ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજ વસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ: 8732971587, શોપ નંબર 8, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા રેસિડેન્સી, સિલવાસા રોડ, ડુંગરા, Vapi. 24/7 health service, Danish Pharmacy and Care. Spiderman તરીકે ઓળખાતા કુખ્યાત ઘરફોડ ચોરને વલસાડ પોલીસે ઝડપ્યો. ગટરના પાઇપ પર ચડીને ઘરમાં ઘૂસતો સ્પાઇડરમેન રતલામથી પકડાયો. વલસાડ જિલ્લા લોકલ crime બ્રાન્ચ એલસીબીની પોલીસે સ્પાઇડરમેન તરીકે ઓળખાતા કુખ્યાત ઘરફોડ ચોરને મધ્યપ્રદેશના રતલામથી ઝડપી પાડ્યો છે. આ ચોર ગટરના પાઇપ વડે ઉપર ચડીને સ્લાઇડિંગ બાર ખોલીને ઘરમાં પ્રવેશ કરી ચોરી કરતો હતો. પકડાયેલા આરોપીને સુમન ઉર્ફે સોનુ શેખ, વય 44 વર્ષ, મૂળ વતન થાણા, વસંત વિહાર, પશ્ચિમ બંગાળ તરીકે ઓળખાવવામાં આવ્યો છે. આરોપી હાલમાં મિયાપાડા, આરામબાગ, પશ્ચિમ બંગાળમાં રહેતો હતો. તારીખ 6 ઓગસ્ટ 2025ના રોજ vapi નામધા વિસ્તારના જૈનંદન પેલેસ ફ્લેટ નંબર 104માં આ ચોરે સ્લાઇડર બારમાંથી પ્રવેશ કરી ફ્લેટમાં રાખેલા લોખંડના ટેબલના કબાટમાંથી સોના ચાંદીના દાગીનાઓ તથા રોકડા રૂપિયા મળીને કુલ 1,85,000 રૂપિયા મૂલ્યની ચોરી કરી હતી. પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટની દેખરેખ હેઠળ પીએસઆઈ જેકે પરમારની ટીમે વાપીથી મુંબઈ સુધીના 200થી વધુ સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કર્યું હતું. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ટ્રેક કરવામાં આવ્યો હતો. આરોપીની પાસેથી એક મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 5,000 ગણવામાં આવે છે, જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી ગુજરાતમાં vapi ટાઉન, ડુંગરા અને ઉમરગામ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત કેસોમાં વોન્ટેડ છે તથા મહારાષ્ટ્રમાં બોરીવલી, વિરાર અને વાણગામ પોલીસ સ્ટેશનોમાં આઠ વધુ કેસોમાં વોન્ટેડ છે.
પકડાયેલા આરોપીએ પૂછપરછમાં જણાવ્યું છે કે તે ટ્રેનમાં બેસીને વિવિધ વિસ્તારોમાં સફર કરી રાત્રિના સમયે રેલવે સ્ટેશન અને હાઇવેની નજીકના વિસ્તારોમાં ફરતો હતો. જે મકાનોની સ્લાઇડિંગ બારમાં લોખંડની ગ્રીલ લાગેલી ન હોય તેવા મકાનોની ભરખ કરી ગટરના પાઇપ વડે ઉપર ચડીને સ્લાઇડિંગ બાર ખોલીને ઘરમાં પ્રવેશ કરતો હતો. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટ, પીએસઆઈ જે કે પરમાર, Vapi ટાઉન પીએસઆઈ વી એ સોલંકી તથા એલસીબી સ્ટાફના એએસઆઈ વિજય પાટીલ, એએસઆઈ પ્રવીણકુમાર યાદવ તથા અન્ય પોલીસ કર્મચારીઓએ ટીમ વર્કથી કામગીરી હાથ ધરી હતી. આરોપીએ vapi અને ઉમરગામ વિસ્તારમાં અગાઉ ઘરફોડ ચોરીઓ કર્યાની તથા આશરે 6 મહિના પહેલા સલવાવ ખાતે પણ એક ઘરમાં રાત્રિ દરમિયાન ચોરી કર્યાની કબૂલાત કરી છે.
તારીખ 6ઠ્ઠી ઓગસ્ટના રોજ vapi ટાઉનના નામદા વિસ્તારમાં એક ઘરમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળી 1,85,000 રૂપિયાની ઘરફોડ થયેલી હતી. આ વિસ્તાર જે vapi ટાઉનનો છે, એ વિસ્તારમાં છેલ્લા 2-3 મહિનાથી અલગ અલગ ઘરફોડ ચોરીના બનાવો, ઘરની અંદર જે બારી જે છે, સ્લાઇડર બારી, એ બારી ખોલીને, ગ્રીલ વગરની જે બારી હોય સ્લાઇડર, એ ખોલીને ઘરમાં ઘૂસીને ઘરમાંથી ઘરફોડ ચોરીના જે બનાવો હતા, એની ગંભીરતાને ધ્યાને રાખીને crime બ્રાન્ચને આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે કામે લગાડવામાં આવી હતી. જે રિસન્ટલી vapi ટાઉન, ડુંગરા, ઉમરગામમાં જે ઘરફોડ ચોરીઓ થઈ હતી, એ અનુસંધાને સમગ્ર જે વિસ્તાર છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ કલેક્ટ કરવામાં આવ્યા હતા. બનાવવાળી જગ્યાને એની આસપાસના છે તપાસ હાથ ધરી હતી અને આ વ્યક્તિ એ મહારાષ્ટ્રના જે મુંબઈ છે એના વિરાર વિસ્તારનો સોનુ ઉર્ફે સુમન ગુલ્લુ શેખ હોવાની એક ચોક્કસ ઇન્ફોર્મેશન મળી હતી અને એના આધારે જે પીએસઆઈ જયસુખસિંહ પરમાર crime બ્રાન્ચના અને આખી ટીમ એ મુંબઈના અલગ અલગ વિસ્તારમાં આરોપીની બાબતે તપાસ કરવા માટે ગઈ હતી અને આ આરોપી પોલીસ એની પાછળ પડી છે એ ધ્યાને આવતા એ મહારાષ્ટ્રના રતલામ તરફ ભાગી ગયો હતો અને વલસાડ crime બ્રાન્ચે એનો મહારાષ્ટ્રના રતલામ સુધી પીછો કર્યો હતો અને મહારાષ્ટ્રના રતલામના એસપીની મદદથી ત્યાં ઝાવરા કરીને એક જે વિસ્તાર છે ત્યાંથી મહારાષ્ટ્રના રતલામના ઝાવરા વિસ્તારમાંથી એ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. 7 ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસ crime બ્રાન્ચને સફળતા મળી છે. આ આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આરોપી છેલ્લા 15 વર્ષથી ઘરફોડ ચોરી અને ધાડ એના ગુનાનો ઇતિહાસ ધરાવે છે. આરોપીના મહારાષ્ટ્રના બોરીવલી, વિરાર, વાણવાવ એ બધા વિસ્તારોમાં 7થી વધુ અલગ અલગ ઘરફોડ અને લૂંટના ગુનાઓ છે. આરોપી આની પહેલાં પણ 2012ની અંદર vapi ટાઉનના વિસ્તારમાં 2 ઘરફોડ કરી ચૂકેલો છે.
આરોપીની જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો આરોપી પોતાના વિરાર વિસ્તારમાં સ્પાઈડરમેન તરીકે ઓળખાય છે અને એની ઓળખાણ એ જ એની મોડસ ઓપરેન્ડી છે. આરોપી ઘરની પાછળની જે ગટરની કે કોઈપણ પ્રકારની જે પાઇપ હોય એ પાઇપ દ્વારા સરસરાટ ઉપર ચડી જઈને જે પણ બાલ્કની સાઈડની કે બેડરૂમ સાઈડની જે બારી ખુલ્લી હોય સ્લાઇડર, એના વાટે ઘરમાં પ્રવેશી ઘરફોડ ચોરી કરીને પોતાની બેગ સાથે એ પાઇપમાંથી સરકીને સીધો નીચે ઉતરીને નજીકના રેલવે સ્ટેશનથી ટ્રેન પકડીને એ ભાગી જવાની ટેવવાળો છે અને મોટાભાગના ઘરફોડ ચોરીના ગુનાઓ એના રેલવે સ્ટેશનની નજીકના વિસ્તારમાં રેકી કરીને કરેલા છે. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લામાં જે છેલ્લા 2 મહિનામાં અલગ અલગ ઘરફોડ ચોરીઓ જે થયેલી હતી એને ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.